કચ્છમાં માર્ગોની બિસ્માર હાલત સામે આજે સ્વૈચ્છિક હડતાલની સાથે નો રોડ નો ટોલની કચ્છમાં મુહિમ શરૂ થઈ છે. વાર્ષિક બે હજારથી વધુની ટોલની આવક આપતા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારોએ હડતાલ શરૂ કરી છે. કચ્છના કોઈ ગામની શેરી હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, ખાડાઓમાં રસ્તા છે કે રસ્તામાં ખાડા, એવી વિકટ સ્થિતિ સર્જાઈ છે, જેને પગલે શૌર્ય લડત શરૂ કરાઈ છે. કચ્છભરના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો એકસાથે મળીને સામખિયાળી ટોલ નાકા પર હડતાલની શરૂઆત થઈ ગઈ છે. સ્વૈચ્છિક હડતાલમાં કચ્છ બહારથી આવતી ટ્રકો અને વાહનોને નો રોડ નો ટોલની મુહિમ અંગે સમજાવવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં આગેવાનો સામખિયાળી સહિત કચ્છના વિવિધ ટોલનાકા પર પહોંચ્યા છે. નો રોડ નો ટોલના નારા સાથે લડત તેજ બનાવાઈ રહી છે. કચ્છ જિલ્લાના સાત ટોલનાકા મારફતે દર વર્ષે આશરે બે હજાર કરોડની વસૂલાત થાય છે, તેમ છતાં રસ્તાઓની સ્થિતિ અત્યંત દયનીય છે. આ હડતાલનો સીધો પ્રભાવ પોર્ટ પરિવહન, આયાત નિકાસ ઉદ્યોગો અને વેપાર પર પડ્યો છે. જેમ હડતાલના દિવસોમાં વધારો થશે તે સાથે હાલાત વધુ કઠિન બનશે. આ વચ્ચે જવાબદારો કેવા પગલાં ભરે છે તેના પર સૌની મીટ મંડાઈ છે.
છેલ્લા ઘણા વર્ષથી અંદર કચ્છની અંદર જે રોડ રસ્તાની હાલત છે, જે નેશનલ હાઈવેની જવાબદારીમાં આવે છે, પણ નેશનલ હાઈવે કામ કર્યું નથી અને રસ્તાઓ સાવ બિસ્માર, જે ધણી વગરના ધણ જેવું કામ કરી નાખ્યું છે નેશનલ હાઈવે. એટલે આજે અમારી છેલ્લા એક વર્ષથી આ મુહિમ ચાલે છે, પણ એ લોકોએ કોઈ વસ્તુનું ધ્યાન આપ્યું નહીં. છેલ્લા ત્રણ મહિનાથી ચોમાસા પહેલાં પણ અમે નેશનલ હાઈવેને જાણ કરી, એમની સાથે અમે રોડ સર્વે કરવાયા, ડ્રોન સર્વે કરાવીને એ લોકોને અમે પ્રેઝન્ટેશન આપ્યું કે તમે રોડ બનાવો, કચ્છની પ્રજા હેરાન છે, તમે આ વસ્તુ કરો. પણ ના, એ આના જેવું છે કે જેમ ભેંસ માથે પાણી નાખીએ તો પાણી રહે નહીં, એમ આ નેશનલ હાઈવેનો રીઢો તંત્ર જરાક કાન માથે બેરા એના જેવી વ્યક્તિઓ છે આ બધી. એટલે ના છૂટકે અમારે નો રોડ નો ટોલની મુહિમ ચલાવવી પડી અને સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટરો આ મુહિમની અંદર જોડાયેલા છે. અને આજે તમે પરિસ્થિતિ જોઈ શકો છો, ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર માણસો આજે અહીંયા સામખિયાળી ટોલ ઉપર આ વિરોધની અંદર જોડાયા છે. સાથે સાથે મુન્દ્રા ટોલ ઉપર પણ લોકલ મુન્દ્રા ટ્રાન્સપોર્ટ એસોસિએશને પણ વિરોધ નોંધાવ્યો છે અને ત્યાં પણ અમારી ટીમ એક કામ કરી રહી છે અને બધાનો કચ્છના બધા ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો સાથ સહકાર છે. આજે અમે અહીંયાથી કચ્છની પ્રજાને એ કહેવા માંગીએ છીએ કે આપણે આપણા અધિકાર માટે લડવાનું છે, નહીં કે કોઈ કોઈના બીજાના કામ માટે. આપણો અધિકાર છે, આપણે પૈસા ચૂકવીએ છીએ, આપણે જે રોડ ઉપર ચાલીએ છીએ એ રોડ ઉપર ખાડા શાના માટે? એ લોકો આજે વર્ષે બે બે હજાર કરોડ રૂપિયા કચ્છમાંથી ટોલના નામે ઉઘરાવીને જતા હોય તો આપણે શેના માટે અહીંયા પૈસા ચૂકવવા જોઈએ? એટલે અમે આજે અહીંયા કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો સાથે ગાંધીધામ ચેમ્બર, જે કચ્છની નહીં સમગ્ર કચ્છની માતૃ સંસ્થા છે, એનો પણ અમને સહકાર છે. અને અહીંયાથી અમે આજે નો રોડ નો ટોલ, જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય કે ત્યાં સુધી અમારી આ લડત અમે અહીંયાથી ચાલુ રાખશું.